ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આપણે છીએ અત્યારે હરિદ્વારમાં અને હરિદ્વારમાં આજનો આપણો બીજો દિવસ છે અને બીજા દિવસે અમે લોકો ફરવા આવી ગયા છીએ આપણે અમરપુર ઘાટે, જે આપણે શંકરાચાર્ય ચોકમાં જ છે. અને અમે જે રોકાણા છીએ એ શંકરાચાર્ય ચોકમાં જ તે એક સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં રોકાણા છીએ. તો અત્યારે પહેલાં અહીંયા આપણે અમરપુર ઘાટ જે છે ત્યાં જઈએ છીએ, ત્યાંનું શું લોકેશન છે, કઈ ટાઈપનું વાતાવરણ છે, શું છે એ આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ જોવા મળશે.
લાઈક કરો, શેર કરો.
અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ખાસ. બધાને, તમારા મિત્રોને, પરિવારજનોને, લાગતા વળગતાને બધા પાસે ખાસ સબસ્ક્રાઈબ કરાવો. તો આપણે અત્યારે છીએ અમરાપુર ઘાટ ઉપર અને ઘાટમાં અમે આવતા બહુ જ બહુ એટલે બહુ મજા આવી જાય એવું છે. એકદમ શાંત વાતાવરણ છે અહીંયા અને અહીંનો આખો આ ઘાટનો વ્યૂ છે. અને અમારા મિત્રો અહીંયા બેઠા છે બધા સરસ મજાના. કાંઈક તો બોલો, એ કાંઈક તો બોલો, કાંઈક તો બોલો. આ તો ગમે ત્યારે ચાલુ થઈ જાય, આનું કાંઈ નક્કી થોડું હોય, કેમેરો ઓટોમેટિક છે આમાં.
જય સ્વામિનારાયણ.
બે જ શબ્દ.
ગુડ મોર્નિંગ પૂરા.
બસ. આ છે આખો અમરાપુર ઘાટનો વ્યૂ. આ કે આ બધા છે ને ઋષિઓની મૂર્તિઓ બનાવેલી છે, જ્યાં અહીંયા મોટા મોટા બધા ઋષિઓ થઈ ગયા હોય એના વિશેની મૂર્તિઓ બધી બનાવેલી છે. બધાના નામે છે સાથે સાથે નીચે. બધા દેવી દેવતાઓ, બધા ભગવાન. આ કઈ રીતે કેદારનાથનું છે આખું, કે ભગવાનના જટામાંથી ગંગાજી વસે છે અને આ કેદારનાથનું મંદિર છે. અમરપુર ઘાટમાં બે છોકરાઓ નાની રમતે લાગી ગયા છે. વિરલ, આમ કેટલે તો અરે અમરાપુર ઘાટમાં આ દીપસ્તંભ આવેલો છે, ભગીરથ દીપસ્તંભ.
આ ટાઈપનો છે. રોજ રાતે આમાં રોજ રાતે થાય ને. ઉપર એક મૂર્તિ છે, કદાચ અમે નજીકથી છે ને એટલે બહુ નહીં દેખાય તમને. થોડીક એની કંઈક ડિટેલ લખી છે ને એ તમને દેખાડી દઉં. મિત્રો, આપણે અત્યારે પાછા હરકી પૌડીની માર્કેટમાં આવી ગયા છીએ માર્કેટ એક્સપ્લોર કરવા માટે. કાલે થોડુંક બાકી હતું જોવા માટે. એટલે એક આ જેમ એન્ડ સ્ટોન્સની દુકાન છે. આ છે પાયરાઇટ. બહુ આજી જાજી ડિટેલ તો આપણને કંઈ ખબર નથી, પણ એમ કહેવાય કે પાયરાઇટ સ્ટોન ઘરમાં રાખવાથી મની ખેંચાય, પૈસા ખેંચાઈને આવે તમારી પાસે. હવે આમાં કેટલું સાચું કેટલું ખોટું એ આપણને બહુ ખ્યાલ નથી. ને બાકી આ બધા રુદ્રાક્ષ છે અહીંયા, બીજા બધી શું કહેવાય બ્રેસલેટ ને બીજી બધી એસેસરીઝ છે. પાયરાઇટ આમ જોવામાં તો બહુ સારો લાગે છે, રો મટીરિયલમાં જે છે ને એ. બાકી એના વૃક્ષ બનાવેલા છે, રુદ્રાક્ષનું વૃક્ષ બનાવેલું છે, આ સ્ટેન્ડ બનાવેલા છે, જે બધું તમે અહીંથી લઈ શકો છો. બીજા કપડાં છે. જો અહીંયા તો એ જ છે આખું પાયરેટનું ને એનું સ્ટોનનું જ છે આખું મોતી. આ છે ગંગાજી, ગંગા ઘાટનો હરકી પૌડી દ્વાર. અહીંયાથી આખું આ વ્યૂ છે, તમને બતાવું. આ રીતનો આખો કંઈક વ્યૂ છે. આ બધી વસ્તુ મળી જાય, તો માગો એ વસ્તુ મળે, બધી વસ્તુ મળે, પણ ક્યાંથી કઈ રીતે શું બાર્ગેનિંગ કરવું એ તમારી ઉપર છે. મિત્રો, કાલે આ ગંગા ઘાટવાળું મંદિર આપણીથી કવર નહોતું થયું, આજે થોડુંક કવર કરી લઈએ એટલે અમને ખ્યાલ આવે ને તમને ખ્યાલ આવે કઈ રીતનું છે આખું અહીંયા. આ છે ગંગા મંદિર, આખું મુખ્ય ગંગા મંદિર જે કહેવાય ને એ આ. આખો ઘાટ અત્યારે ભરેલો છે, બધા અહીંયા પોતપોતાની વિધિઓ કરાવવા માટે આવ્યા છે.
આપણે હોલી કોર આટા મારતા હતા ને.
કાલે સામેની સાઈડ હતા.
મજા આવી ગઈ ને હવે.
બ્રહ્મકુંડ હરકી પૌડી
ગઈ ગયો પછી
જાયનું.
તો મિત્રો, આ હતો ગંગા ઘાટ હરકી પૌડીનો. અહીંયા લોકો બધા છે ને પોતાની પિતૃ કાર્ય અને એની બધી જે કાંઈ વિધિ કરવા આવતો હોય ને એ કરવા આવે. અને હવે પછી થોડી વાર માટે તમે અહીંનો ટાઈમલેસ પણ એન્જોય કરો. આપણે અત્યારે આવી પહોંચ્યા છીએ ગંગાજીની આરતી કરવા ગંગા ઘાટે. આ જેમ તમને દેખાડું, અત્યારે બધા માણસો ગોઠવાઈ ગયા છે. છેક આમ સુધી પાછળ સુધી ગોઠવાઈ ગયા છે માણસો બધા. હમણાં થોડી વાર પછી અહીંયા આરતી ચાલુ થશે, તેનો તમને વિડીયો જોવા મળશે. ત્યાં સુધી તમે આ વિડીયોમાં જોડાયેલા રહેજો. આરતી જોવાની કોઈ દેખાડે નહીં લાઈવ, અમે દેખાડશું તમને લાઈવ આરતી. આમ લાસ્ટ સુધી છે. દાંત કાઢ, હું આવો આમ બેસી ગયો છે, 5000ની ખોટ ખાઈને ખાધો હોય.
ठंडी बहुत है भाई।
ઠંડી છે થોડીક થોડીક, medium medium, little bit little
अभी लग रही है, पहले नहीं थी, अभी लग रही है।
લિટલ બીટ લિટલ બીટ જેવી છે હજી. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગંગાજીની આરતીની શરૂઆત થઈ ગઈ છે ધીરે ધીરે. ગોર દાદા બધા ત્યાંના જે હોય
મંત્રો અને શ્લોકથી માં ગંગાનું આહવાન કરે છે બ્રાહ્મણો. અને આગળ હવે આરતી ધીમે ધીમે ચાલુ થશે. અત્યારે માં ગંગાનું આહવાન ચાલે છે.
માં ગંગાની આરતીમાં પાણી પીવા. અદ્ભુત દ્રશ્ય છે અત્યારે, આટલું પબ્લિક કરાયું છે. અત્યારે આરતી ચાલુ થઈ ગઈ છે મિત્રો. જોઈ લો આરતી.
ગંગાની આરતીનું લાઈવ દર્શન કરી રહ્યા છીએ.
તો મિત્રો, આ હતી તમે જે હમણાં જોયું ને થોડી વાર પહેલા, એ ગંગા આરતી હતી. ગંગાજીની આરતી થઈ ગયા પછી હવે અમે લોકો અત્યારે હરિદ્વારના રોડ ઉપર નીકળી ગયા છીએ આટો મારવા ખાલી.
હરિદ્વારની માર્કેટમાં.
બધી માર્કેટ છે, જોવા જેવી છે, પણ હવે કાલ બતાવશું બીજું.
અત્યારે
કાલે અમે જવાના છીએ ઋષિકેશ.
કાલે અમારે જવાનો પ્લાન છે ઋષિકેશ. આજના 2 દિવસ હરિદ્વારમાં કમ્પ્લીટ થઈ ગયા, બધી જગ્યાએ આટો મારી લીધો. આ વિડીયોનો આપણે અહીંયા અંત કરીએ છીએ અને તમને અમે કહેવા માગીશું કે તમે અમારા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણા 10,000 સબસ્ક્રાઈબર કરવાના છે, તો એના વિશે તમે કંઈક કહો.
ફોલો મી.
વિરલભાઈ, 10,000 સબસ્ક્રાઈબરનું શું થાય?
લાઈક, શેર ને ફોલો કરો.
વિશ્વાસ છે મને આ આપણા ગુજરાતીઓ ઉપર કે આપણને 10,000 સબસ્ક્રાઈબ કરી આપશે. એટલે જલ્દીથી લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને કાંઈ બી અમારા ત્યાં ભૂલચૂક હોય તો એમને જણાવજો કે અમે આગળ કઈ રીતે સારું વર્ઝન તમારી તમે રજૂ કરી શકીએ.
અને વીડિયો જોવા આવો તો સબસ્ક્રાઈબ કરીને જાજો.
જોજો જોજો, જરૂરથી જોજો.
જય માતાજી.
જય માતા.
પછી કહેતા નહીં રહી.